યસ રૂલ આવતીકાલે યોજનાર રામનવમી ત્યુહારના નિમિત્તે શહેર પોલીસ દ્વારા કેટલાક પ્રકારના સુરક્ષા વ્યવસ્થા કરી દેવામાં આવેલ છેલ્લા એક અઠવાડિયાથી પૂર્વ થયાના ભાગરૂપે આયોજક સાથે બેઠકનું આયોજન કરીને એમના સમગ્ર માર્ગ એમના સ્ટાર્ટ ટાઈમ એન્ડ ટાઈમ આયોજકો સાથે નીકળનાર અન્ય વાહનોને કન્ટેન્ટ સાથે જોડાનાર ભક્તજનોની સંખ્યા વગેરે અંગે પણ વિસ્તૃત એમના સાથે ચર્ચા વિમર્શ અને આયોજન અંગેનું મુદ્દાઓ અંગે વિસ્તૃત પ્લાનિંગ પણ કરી દીધું છે સાથે સાથે વડોદરા શહેર પોલીસ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટના પ્રતિનિધિ હેલ્થ વિભાગના પ્રતિનિધિ ગુજરાત મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના પ્રતિનિધિ વગેરે સાથે જે સ્ટેક હોલ્ડર ડિપાર્ટમેન્ટ છે એમના સાથે હેલ્થ ઇમરજન્સી સાફ સફાઈના મુદ્દાઓ જે શોભાયાત્રાના માર્ગ અને વન જીરો એટની પ્રેપૅરેડનેસ સાથે સાથે માર્ગ ઉપર નડતરરૂપ વીજળી કે બીએસએનએલના તાંબલા વાયર વગેરે અંગે પણ આપણે વિસ્તૃત ચર્ચા કરી આવતીકાલના કાર્યક્રમ માટે સમગ્ર શહેરમાં રૂટનું સાફ સફાઈ પૂર્વ તૈયારી અને કોઈપણ નિર્વિઘ્ન રીતે સંપન્ન થઈ શકે તે માટેના તમામ તૈયારીઓ કરવા અંગે પણ આપણે ચર્ચા કરી દીધી છે આવતીકાલે જે યોજનાર ત્યોહારના પરિપ્રેક્ષમાં શહેર પોલીસ તરફથી બે હજાર પાંચસોથી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ સાતસોથી વધારે હોમગાર્ડના સભ્યો ત્રણ કંપની એસઆરપીએફ જે કાયમી ધોરણે નિયુક્ત છે એમને રીડિપ્લોયમેન્ટ અને બહારથી આવેલા બે કંપની ને પણ આપણા તૈનાત કરી રહ્યા છે તમે જોયું છે આજે તમે જોયું છે કે શહેર પોલીસ દ્વારા જે માનવ બળ અને અધિકારીઓના સુપરવિઝન સાથે સાથે ધાબા પોઈન્ટ ટુ પરથી જોવા માટે આપણા પાસે જે બાયનોક્યુલર્સ છે તમે જોઈ શકશો ગ્રાઉન્ડ ઉપરથી આપણે નજર રાખવા માટે સીસીટીવી કેમેરાનું આખું મેપિંગ કરી છે કેટલાક પોલીસ અધિકારી કર્મચારીઓ પોતાના ખભે બોડી ઓન કેમેરા પણ યુઝ કરી રહ્યા છે સાથે સાથે તમે એક જોઈ શકશો એક પોલીસ વ્હીકલ જેના ઉપર આગળ પાછળનું સમગ્ર ઘટનાક્રમને રિકોર્ડ કરી શકે અને કમાન્ડન્ટ એન્ડ કંટ્રોલ સેન્ટરથી લાઈવ મોનિટરિંગ કરી શકે એવા એક વાહન પણ આપણે સ્પેશિયલી તૈયાર કરીને ડિપ્લોય કરીશું તો શહેર પોલીસ દ્વારા આવતીકાલે યોજનાર કાર્યક્રમમાં ધરતીથી આકાશથી સમગ્ર ઘટનાક્રમ અંગે નજર રાખી શકે અને કોઈ પણ ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ કે વિઘ્ન સંતોષી માણસોના પ્રવૃત્તિ ઉપર નજર રાખી શકે તે પ્રકારનું એક ટેકનોલોજીના માધ્યમથી ઉપયોગથી આપણે તૈયારી પણ કરી ચૂક્યા છીએ તો આવતીકાલે પોલીસનું દરેક સંવેદનશીલ વિસ્તારમાં હાજરી ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ અને ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સના પ્રવૃત્તિ ઉપર નજર રાખીને આપણે આ કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તમામ તૈયારીઓ આપણા કરી ચૂક્યા છે તે ઉપરાંત કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તમે જોયું આપણા પાસે વજ્ર વરુણ અને બોડી પ્રોટેક્ટર શિનગાર્ડ શિલ્ડ સાથે તૈનાત અધિકારી કર્મચારીઓને પણ તમે જોયું તો ਕੋਈ ਐਮਰਜੈਂਟ ਸਿਚੁਏਸ਼ਨ ਨੇ ਆਪਣੇ ਰਿਸਪੌਂਡ ਕਰੀ ਸਕੀਏ ਤੇ ਪ੍ਰਕਾਰ ਨਾਲ ਆਪਣਾ ਲੌਜਿਸਟਿਕ ਅਰੇਂਜਮੈਂਟ ਅਧਿਕਾਰੀਆਂ ਨੂੰ ਵਿਸ਼ੇਸ਼ ਤਾਲੀਮ ਮਿਲਵੇਲਾ ਟੁਕੜੀ ਓਪਨ ਤਿਆਰ ਜੀ ਸਾਥੇ ਸਾਥੇ ਡੀਸੀਬੀ ਪੀਸੀਬੀ ਐਸਓ ਜੀ ਨਾਲ ਚੁਣੰਦਾ ਅਧਿਕਾਰੀਓ ਲੌਜਿਸਟਿਕ ਸਾਥੇ ਇਕਵਿਪ ਥਈ ਨੇ ਟੈਕਨੋਲੋਜੀ ਸਾਥੇ ਆਕੂ ਇੱਕ ਵਿਵਹਾਤਮਕ ਪਲੈਨਿੰਗ ਸਾਥੇ ਇਹਨੂੰ ਪੰਡ ਡਿਪਲੋਇਮੈਂਟ ਥਸ਼ੇ જગ્યા જગ્યા ઉપર એન્ટી સબટેજ ચેકિંગનું વ્યવસ્થા અને ધાબા પોઈન્ટ અને નીચેના વિસ્તારમાં સંવેદનશીલતાને ધ્યાને રાખીને આખું વ્યવસ્થા ગોઠવી દેવામાં આવેલ છે તો આવતીકાલના બંદોબસ્ત મને વિશ્વાસ છે એક શાંતિભરી માહોલમાં સંપન્ન કરવા માટે શહેર પોલીસ તરફથી તમામ તૈયારીઓ કરી દેવામાં આવેલ છે શહેરજનોને આપને આગ્રહ છે વિનંતી છે કે આ પવિત્ર પર્વના ઉજવણી દરમિયાન આપણે કેટલાક શોભાયાત્રાઓ સારી રીતે નીકળે તે માટે આપણે જાહેરનામા પણ બહાર પાડી છે તો આના માટે પણ તમે સાથ સહકાર આપો અને કોઈને એમરજન્સીમાં બસ સ્ટેશન રેલવે સ્ટેશન એરપોર્ટ જવું હોય કે નોર્મલ મૂવમેન્ટ પણ કરવું હોય આને ધ્યાને રાખીને તમે તમારા મૂવમેન્ટ કરો અને કોઈપણ પ્રકારના અફવાને તમે રાહ ના રાખો અને એમરજન્સીમાં ડાયલ હંડ્રેડ ડાયલ વન ટુના માધ્યમથી આપણે સંપર્ક કરો પોલીસ તમારા સુરક્ષા માટે સલામતી માટે તમારા મોબિલિટી અને મૂવમેન્ટને ફેસિલિટેટ કરવા માટે અને ત્યોહારને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરાવવા માટે દરેક જગ્યાએ પગે ઊભા છે તો કોઈપણ સંજોગોમાં તમે આપણા પોલીસ રિસ્પોન્સ મેળવી શકશો આ આ માધ્યમથી તમે આપને સંપર્ક પણ કરી શકશો તો આપણે